મનસુખભાઈ રાઠોડને આપણે સન્માન પણ કરીએ છીએ કે આજે મનસુખભાઈ રાઠોડનો દેવી પૂજક સમાજ વિરોધ કરે છે એ ખોટી રીતે કરે છે અને જે કંઈ થઈ રહ્યું છે એ મનસુખભાઈ રાઠોડ આપણને નીતિના રસ્તે અને 18 વર્ણને મનસુખભાઈ રાઠોડે હરખા સમજ્યા છે અને બધાના કામ કર્યા છે. એવું નથી કે મનસુખભાઈ રાઠોડ વિરોધ કરે છે, પણ આવી રીતે ખોટો વિરોધ કરશો નહીં. જે હાલે છે એને હાલવા દો, બરોબર હાલે છે. આની અંદર છે ને નહીં મજા આવે. મનસુખભાઈ રાઠોડને બધા છે ને સમર્પણ કરો અને એ આપણને સાચો રસ્તો દેખાડી રહ્યા છે, બરોબર.
હા, હું થયું વિડીયો બનાવી નાખ્યો ભાઈ?
હા, સીમા.
આ વોટ્સઅપમાં?
આ વોટ્સઅપ તમારું ક્યાં આમાં ચાલુ?
આમાં ચાલુ જ છે ભાઈ.
હું ઓલું રેકોર્ડિંગ કર્યું હતું એ તમારામાં નાખવાનું હતું.
શેનું રેકોર્ડિંગ?
આપણે આ ઓલામને રેલી નથી કાઢી?
હા.
ઓલો ભીંસાળો ને પછી કિરણ ઝાણુ ને એ બધાએ.
હા.
હા, એ રાતે મારે એમની હારે વાત થઈ હતી.
હા.
કે તમે આ બધું વિરોધ કરો છો એ ખોટા વિરોધ કરો છો.
હા.
હવે સાચું હોય તો હા પાડો મનસુખભાઈ. હવે આ માતાજીના 100 100 200 200 બોકડા કરી નાખે આઈડિયા.
હા.
તો માતાજી એવું કહે છે કે મને આટલા એટલા બોકડા તમે કરો.
ભાઈ હવે એમાં એવું છે કે હવે અત્યારે એમાં બોકડામાં કયો તો પછી એની લાગણી દુભાઈ જાય ને ભાઈ. આમાં અટણ વાંધો ઈ છે કે અટણ આવડે લોકોની લાગણી બોકડામાં છે, કંઈક બોલો એટલે બોકડાની લાગણી દુભાઈ.
હા હા, એમને છે ને ખાવા હાટાના આ બધું કરે છે. માતાજી નથી કહેતા કે અમને તમે આટલું આટલું ઓલું કરો.
હા, તમારું નામ શું કીધું આખું?
મારું નામ વિપુલ ગોરાવા.
દેવી પૂજક.
હા, દેવી પૂજક ગોરાવા.
અને ગામ કયું કીધું?
હા, ધંધુકા ગોરાસુ.
ધંધુકા. ઓકે, એટલે તમારે કોની હારે વાત થઈ હતી?
મારે ઈ એક કોક હતો, એનું રેકોર્ડિંગમાં નામ છે, મને તો નામે નથી ખબર એનું.
એટલે એને તમે ફોન કર્યો હતો કે તમે કર્યો હતો?
મેં એને કર્યો હતો. મેં કીધું તમે આ બધા ભવાડા શું કરો છો, તમારી જાત દેખાડવાના ધંધા છે આ ગઈ. બાકી કેટલા સમાજનું આપણે મનસુખભાઈ રાઠોડે ઓલું કર્યું, એકેય સમાજે રેલી કાઢી? મેં કીધું કાઢી હોય તો કયો. અને મેં કીધું તમે શું લેવા રેલીઓ કાઢો છો, તમારું હલકું, મેં કીધું તમારું લોહી જ હલકું, તમે દેખાડો છો બધાને કે અમે વાઘરા પોતે. હું વાઘરી છું, હું ના નથી પાડતો. આપણે ગર્વથી કેવી કે હું ભાઈ વાઘરી છું, પણ માતાજી ઉપર શ્રદ્ધા રાખવાની હોય, માતાજીના નામ ઉપર શરી ન ખાવાનું હોય.
સાચી વાત, સાચી.
આ માતાજીના બધા દલાલો છે. જો માતાજીની હેઠા આવે ભૂવો, અને ભુવાની હેઠે આવે જોઈતી, પછી દાણા જોવે, પછી કર્યા હોય નકરા ભાયડા સિટીમાં જઈને, પછી અહીંયા લઈને દાણા જોઈને સોખ્યું કરે અને પછી બોકડા કાપી નાખે કે ભાઈ હાલો સોખી થઈ જાય, આપણે માંડવો કરવાનો હતો. રખા દાદાના આપણે 26 તારીખે પાલીતાણામાં માંડવો છે, હવે કેટલાય બોકડા કરીને ખાઈ જાય છે. રખા દાદા એમ કહે છે કે મને બોકડો ખવડાવો.
સાચી વાત.
એટલે આ બધું ખોટું છે. અને આમના છે ને બોકડા કરતા બંધ ન કરી દો, તમે મને યાદ કરજો હું કહેતા હતા.
ઈ ભાઈ તમે નાઈટે નાઈટ બંધ કરાવો, અમે તો કહીએ હવે તમારે જે કરવું એ કરો ભાઈ. આમાં મારે કારણ શું છે કે ખોટે ખોટું અમારે વિવાદમાં આવવાનું અને કાંઈ કારણ વગરનું કરવાનું, એની કરતા એ માતાજીમાં પૈયા લાગે મજા કરે બરાબર છે.
અરે પણ મનસુખભાઈ પૈયા લાગે બરોબર છે, પણ આ એટલા એટલા બોકડા શું લેવા કાપી નાખે? અને એમાં તે પાછો વિભાગ પાડેલા હોય હો, કે જે ભૂવો હોય ને એના હગા સંબંધી બધા આવે ને એને મઢમાં જમાડે, પછી બીજી જે નાઈટ આવે ને લોકલ એને બિચારાને પંગેતુમાં બેહવાનું તડકામાં, એવા બધા ધંધા આમના.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો તમે કરો તમારી રીતે. બીજું તમારે એવું હોય તો એક વિડીયો બનાવીને મૂકો અને નાખો મારામાં.
હા, હું તમારામાં આપણે વિડીયો ઓલો જે રહ્યો ને એ નાખવો છે. અને આપણે અત્યારે વાત કરવી ને,
અમે નથી કહેતા, તમારે તમને તકલીફ હોય,
અમને તકલીફ જ છે, આ બધું ખોટું છે.
તમે ઈ તમારી રીતે બનાવીને મારામાં નાખજો, હું ચડાવીશ. કેમ કે મને અમે નથી કહેતા, કેમ કે અમારી જરૂર નથી. તમારે જે કઈ તમારો પ્રોબ્લેમ હોય ને તમે ફોન કર્યો, મેં તો કર્યો નથી.
હા હા, એ તો સાચી વાત.
એટલે ઈ જે કઈ કાર્યક્રમ તમારો હોય તમે તમારી રીતે કરો અને મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ મારું તો એ કહેવાનું છે કે હવે તમે દેવી દેવસ્થાનમાં જે કરો એ મને મારે ખોટે ખોટું ભાઈ એમાં તમારે કરવાનું, તમારે રહેવાનું, તમારે પૈયા લાગવું, તમારે મારે ખોટે ખોટા વિવાદ કરવા એનો મતલબ નથી. આ જે હું બોલું છું, આમ હું જે બોલું છું એ હું અમારી સમાજ માટે બોલું છું.
સાચી વાત છે. પણ હું હવે જે બોલું છું ને,
અમે માતાજી ધૂણી, તો અમે દેવી પૂજકની મેલડી ધૂણીએ, તો આવડા લોકો અમારા ઘરે પાણી પીતા નથી અને અમે એની મેલડી ધૂણી, ઈ માતાજી અમારા પૈણમાં આવે છે, પણ આવડા લોકો અમારી પાસે આવતા નથી, પણ એ દેવી અમારા પૈણમાં આવે છે 1000%.
હા, હા, એ તો સાચી વાત તમારી.
અમે જે માતાજી,
તમારા ઘરથી આભળ છે માતાજી તમારી પૂજવાની એમને.
હા, માતાજી આવે છે, અમે પૂછતા પૂછ્યું, પૈણમાં આવે એટલે પછી માણસ પૈસા લાગે.
હા,
સમજી ગયા? એટલે દેવ અમારા પૈણમાં આવે, પણ અમે એના વિશે કોઈને કઈ કહેતા નથી. કેમ કે હવે એનું કારણ છે કે આવડા લોકો હું ખોટા ડીંડક કરે, એને કાપીને મોજ કરવી છે, મારે ખોટે ખોટા વિવાદ કરવાનો એનો મતલબ નથી એમ.
એ જ છે ને, એ મોજ. હવે એ અહીંયા માતાજીના નામ ઉપર એટલા બોકડા કાપે તો ઘરે કાપીને ખાવ ને, તમને કોણ ના પાડે?
આપણી તમારી સમાજનો પ્રશ્ન છે એટલે અમે ખાલી વાયરલ કરશું. એ તમને કહી, તમારો વિડીયો મૂકજો, અમે વાયરલ કરશું કે ભાઈ આ દેવી પૂજક સમાજ જ આવું કહે છે ને આ ભાઈ ખુદ આવું જાહેર કરે છે.
હા
હું કહેતો
નથી, તમે નથી કહેતા, હું કહું છું.
હા, બસ.
તમે તમારા સમાજનું કહો છો, હું મારા સમાજનું કહું છું. આ બધું ખોટું હાલે.
અમારે તો હું અમારી સમાજમાં તો શિક્ષણની જરૂર છે, એટલે અમારા છોકરા ભણે એના માટે.
હા,
અમારા સમાજમાં પૈયા લાગતા હું અમારી નહીં કહેતો નથી ભાઈ તમે ધૂણતા નહીં, માંડવા ન કરતા, એ તમારી મેટર થઈ ગઈ.
પાછા આમની સિસ્ટમ કેવી ખબર છે મનસુખભાઈ?
હે ભાઈ?
આમની સિસ્ટમ કેવી ખબર છે?
હા
પછી દાણા જોવે, પછી કે તમારે વણું વાળવું પડશે, એટલે તમારે આટલા પૈસા દેવા પડે ભુવાને.
હા હા,
હા, આ બધું સારું, બધું નવું નવું કાઢીને લાવે. આ માતાજીના બધા દલાલો આ બધા ક્યાંથી આવી ગયા?
કાંઈ વાંધો નહીં ભાઈ. હવે એ તમે તમારી સમાજને તમે ઓળખતા હો, અમારે તો હું છે કે હું વ્યક્તિગત આ સોશિયલ મીડિયાના આધારે ઓળખતા હોય, પણ અંગત અમને ન ખબર હોય. જેટલી તમે વાત કરો છો એ તમારો અનુભવ જે છે એવી એટલી બધી મને ન ખબર હોય, કેમ કે અમે તો આ સોશિયલ મીડિયામાં જોતા હોય એ કહી શકતા હોય.
હા, આનો આ ઈ તમારી વાત સાચી. મને મારાના અનુભવ હોય ને કે અમારા શું કરે છે.
હા, કેમ કે તમે મઢ અંદર તમે જમવા જઈ શકો, અમારે તો મઢથી 50 ફૂટ શેઠું રહેવાનું હોય, એટલે નકર તો ત્યાં ડેરો થાય, એટલે અમને એની ખ્યાલ ન હોય, કેમ કે અમે ભળી શક્યા નથી હજી.
હા, આ કે અંદર શું કરે છે એ તમને ન ખબર હોય, અંદર કરે ને એ અમને ખબર હોય.
હા, કેમ કે અમે તમારી હારે ભળી શકેલા નથી.
હવે કેવું ખબર છે, આમની અંદર હવે જે દેવી પૂજક રહ્યા ને એ પોતાની સોડિયુંને રાખે.
હા હા, એ છે ભાઈ, સાચી વાત છે.
આ આપણે આપણી આંખનો જોયેલો દાખલો.
હા,
હા, પછી કાકો હોય ને એ ભત્રીજીના ઘરમાં બેવરાઈ દે.
એવું ક્યાં બનેલું છે અંદાજે?
અંદાજે આપણે ધંધુકા પાસે એક ગામ છે સારોડિયા.
હા હા
હવે એ સારોડિયામાં કેવું કે ભાઈની છોડીને કાકો રાખે,
હા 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 હા,
અને એ બધા મારા રિલેટિવ છે, સંબંધી. એનું નામ તો હું નહીં દઈ શકું, પણ ગામનું નામ દઉં કે કોની છોકરી અને એ ન કહી શકું. આ મારા ખુદનો પરિચય અને મારો અનુભવ.
બરાબર. હા હા હા
આ દેવી પૂજક સમાજ આવો, પછી રેલીઓ કાઢે કે અમારી દેવીને આવું બોલે.
હા, ખુરશીઓ. હા
પણ તમારી દેવીને બોલે છે પેલા તમારી સોડિયુંનું વિચારો કે તમારી સોડિયુંના તમારા કાકા રાખે, હગો બાપો છોકરીને રાખે.
હા હા
20 રૂપિયાની પોટલી પીને દારૂ પી ગયા હતા મારા બાપા, તમારી ભેગા હોઈ ગયા.
હા હા,
આવા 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 થાય. અને આ પાછા રેલીઓ કાઢવા નીકળ્યા.
સાચી વાત છે.
પેલા તમારા અંદર જોવો, પછી તમે બહાર આવીને કહો કે આમ ન થાય. પેલા તમારા અંદર સુધારો લાવો.
હા હા
20 રૂપિયાની પોટલી પી જાય એટલે મનમાં ફાવે એ કરે.
હા, સાચી વાત છે.
અને હું કઈ આમની જેવો લોકલ નથી મનસુખભાઈ, હું એજ્યુકેટ ફેમિલીથી બિલોંગ કરું છું.
હા
મારી દાદી દાદા અને મારું આખું ફેમિલી સરકારી નોકરી કરે છે.
હા, બરાબર.
હા, તો હું આમની જેવો કેવી રીતે થઈ શકું?
સાચી વાત છે, સાચી વાત.
આપણે જે ભણ્યા છીએ ને એ આપણને ખબર છે કે ભણેલા માણામાં અને આજ હાહલા મારી ખાય, તેતડા મારી ખાય, એમને શું ખબર પડે?
હા હા, તમારું ગામ કયું કીધું?
મારું ગામ ધંધુકા બરવા, ઓલો ગોરાસુ.
ગોરસપુર. તમારું આખું નામ કીધું?
આખું ગામનું નામ બોલું?
હા.
મારું નામ વિપુલ ગોરાવા.
વિપુલભાઈ ગોરાવા.
હા. અને ગામ મારું ધંધુકા ગોરાસુ.
હા, એક મિનિટ. વિપુલ ગોરાવા.
હા, વિપુલ ગોરાવા.
વિપુલ ગોરાવા. નકર આવડા લોકો શું કે એના ને એના માણસો છે એમ.
ના ભાઈ, અહીંયા આવતા રહ્યો, અહીંયા તમારો બાપ બેઠો તમને જવાબ આપે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, કઈ તમારા માણસો નથી કે હા, તમારી સમાજ અને તમને ભેગો થાય કે તમારી ગોણે રોડ ઉપર રેલીઓ નહીં કાઢું, અહીંયા હામાં બેસી જાવ, તમારી યાર વાત કરું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું ભાઈ, પણ હવે એવા છે થોડા થોડા સમાજ સુધરે છે. અમે તો હું જ ભાઈ કે રેલીઓ કાઢે એવું કાઢે, અમારે તો એક સંવિધાનિક અધિકાર હોય, કોઈ પણ નો અધિકાર છે.
અરે જે હવે મનસુખભાઈ જે રેલી કાઢે છે એ માણસ કોણ છે તમે ઓળખો છો ને?
કોણ?
જે વિકાણી અને આ જે ઓલો કિરણ રાણુ ની બધા.
હા, ના નથી.
આ વિકાણી રહ્યો ને એ કોણ છે ખબર છે?
ના.
કીર્તિ પટેલ ના ઓળખો?
હા.
આ કીર્તિ પટેલ વાંહે રખડતો તો આ વિકાણી.
એવું છે?
અહીંયાથી ફેમસ થયો, કીર્તિ પટેલ ની વાંહે વાંહે રખડતો હણતો હતો, એના વિડીયોમાં આવતો હતો, નાથી ફેમસ થયો અને આ બધા વાઘરીઓને લઈને રખડતો હંડે કે હાલો ભાઈ રેલી કાઢવીને આપણે વીડિયા મૂકવી.
હા.
વિકાણીને કહે તું કોની હારે રખડતો હતો ને ક્યાં હતો એ બધી અમને ખબર છે.
બરાબર.
બધી અમે પોલ ખોલ છે.
ઈ વિકાણી રહ્યું ક્યાંનો છે?
વિકાણી રહ્યો એ આપણે રાજકોટનો.
હા.
ઓલો લાંબો એવો ને ભીસાળો નથી રાયડું પાડતો,
હા.
એ રાજકોટનો. અને પછી કિરણ રાણુ રહ્યો એ અમદાવાદનો.
ઠીક ઠીક. એ તો તમારી સમાજ છે, તમે ઓળખતા હો ને, મને નથી ખબર.
અરે બધાને ઓળખો સારી રીતે.
બરાબર.
અને કોણ હું કરીને બેઠું છે ને એ બધી આપણને ખબર છે.
એવું છે?
અરે બધી ખબર જ હોય ને, અમને અમારા ન ખબર હોય. પછી દાણા જોવા દે, પછી જોઈતી જે ભૂવો કે એ જ કરે ને.
ઈ ભૂવો છે માતાજી?
ના, એ કઈ ભૂવો નથી, એ તો ભીંસા વધારીને રખડતો અંદર છે. એવા જ નકરા અમારા સમાજમાં છે ઢગલો.
હા.
લાંબા વાળ કરી નાખે એટલે થોડુંક આમ ઓલું થાય ને કે ના ભાઈ ભૂવા જેવો લાગે, પણ ભૂવા હોય ને અંદર શું કરીને બેઠા હોય એ બધી ખબર હોય.
બરાબર બરાબર. કાંઈ વાંધો નહીં, મને તમારો ફોટો મોકલો.
એવા તો હા, વાંધો નહીં, મારો ફોટો મોકલું. પછી બીજું?
આ સોશિયલ મીડિયામાં નાખી તો તમને કોઈ વાંધો નથી ને?
અરે મને કઈ વાંધો નથી, હું તમને સામેથી કહું છું કે મારા વિડીયો ચડાવો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. એનું કારણ છે કે આ તો તમારે સમાજનું છે, હું કઈ કહેતો નથી. કેમ કે મારો
ના ભાઈ, હું મારા સમાજને કે હું કઈ મારું સમાજ છે, હાલો મને તમે કઈ એમની હારે બાજુ જાવ છો હું મનસુખભાઈ અરે હવે કે મારી હારે બાજુ હાલો.
સાચી વાત. પણ આપણે તો હું હવે અમારે તો એવું હોય સંવિધાન થકી બધાને ઈ જે ગુંડાગર્દી કરે એ અમે ન કરી શકીએ.
હા, ઈ તો એમને બધું ફાવી ગયું છે.
કેમ કે અમારે કાયદો લોહીમાં હોય.
એ 100%ની વાત તમારી મનસુખભાઈ.
સમજદાર વ્યક્તિ કોઈ દી ગાયરું ન બોલે અને ગાયરું બોલે સમજદાર ન હોય.
એમને કઈ તમે આવતા રહ્યો, તમને હું કાયદો દેખાડું, આપણને બધું આવડે છે, બધું કરીને બેઠા છે. તમે આજકાલના આ સોશિયલ મીડિયા લઈને કૂદકા મારો, બાકી તમને હાલો કઈ લીંડા તમારા નીકળી જાય, પોલીસ સ્ટેશન દેખાડું એમને.
અમારે તો એમાં પોલીસ તો એની રીતે જ કામ કરતી હોય.
બાકી રોડ ઉપર કૂદકા મારીએ કે બાકા હામી બે જાવ, બાકા જીકી બોલાવી દઉં છું ને.
અમારે તો કઈ અહીંયા કોઈનાથી કઈ મતલબ નથી. જે કરે તમારી સમાજનો પ્રશ્ન છે, તમે કરો, અમને કઈ પ્રોબ્લેમ નથી. અમે તો તમારા જે કઈ હોય કયો તો સોશિયલ મીડિયામાં તમારી મંજૂરી તમારી પોતાની ઈચ્છા હોય તો નખાય.
ના ના નાખજો, હું તમને કહું છું ને મનસુખભાઈ, આપણે રાજી જ છીએ. જો આ તમારા માધ્યમથી થોડીક અમારી નાતની આંખો ખુલતી હોય તો સારું છે, નકર એમને આપણે સીધા દોર કરી જ નાખવાના.
જો મારા સાંભળો, માધ્યમથી એટલે અત્યારે મારા હિસાબે જ બધા થઈ ગયા, નકર તો ક્યાં કોઈને કઈ ટેકો એમ.
હા હા, અત્યારે તમારા નામની કેટલી આઈડી ફરે, હું જેટલા તમારા વિડીયો આવે ને બધાને લાઈક કરું ભાઈ કે મનસુખભાઈની જ આઈડી હશે.
હા, મારા ખરેખર મનસુખભાઈ રહ્યો ને એવો વ્યક્તિ છે કે એના હિસાબે પણ આ કિરણ જાનુની જે મારો વિરોધ કર્યો ને એને કરાય સંવિધાનિક થકી, પણ એને જે મારા ઘર સુધીની વાત કરી ને એ એને ગેરકાયદેસર કરી.
હા હા હા, એ તો
પછી એને કીધું મારી નાખવો, એ ગેરકાયદેસર વાત છે. નહીં, વિરોધ કરો, વિરોધ કરો તો તમારી સમાજમાં થોડુંક સંગઠન બને, પણ મુદ્દો એ છે કાયદા વિરુદ્ધ ન કરાય.
હા હા, એ કે એવડા મોટા ઓલા થઈ જશે, મર્ડરું કરવાની વાતો કરે છે, મારી નાખવી.
કે આપણે
સરકાર તો સરકાર શું લેવા છે?
મારી વાત સાંભળો, એમાં કોઈનાથી કઈ ટેપોય મરે નહીં, પણ હું તો એ હોય કે એને લડવાનું જ્ઞાન નથી એટલે એ અભદ્ર વાણી વાપરે. લડવાનું જ્ઞાન ઈ હોય કે સંવિધાનિક થકી લડે.
100%ની વાત મનસુખભાઈ. એમને શું કર્યું છે, હાલા મારી ખાધા છે, ખેતરુમાં રખડ્યા છે અને આવી રીતે ભુવાન ઓલામની હારે બેહી રહેલા છે. એમને કાયદાનો કઈ અનુભવ નથી.
બરાબર બરાબર.
બરોબર.
તો તમારી અટક કઈ કીધી? અટક
બોરાવા મારી અટક.
બોરાવા.
હા,
હા, મેં બોરાવા ન કર, મેં નથી સાંભળ્યું. મેં સાથળિયા ને એ બધી અટક આવે એ મને ખબર છે, પણ બોરાવા.
એ સાથળિયા ને બધા છે ને, એ બધા લોકલ છે, લોકલ.
હા હા
એ લોકલ હોય ને એ બધા કરે આવું.
હા, એમાં
બાકી અમે ક્યાંય આવ્યા? અમે નો આવી.
હા હા હા
હા, અમે તો આવું થતું હોય ને તો આની પેલા વિજ્ઞાન જાથા આવ્યો હતો ને, તો એને મેં સપોર્ટ કર્યો હતો કે વિજ્ઞાન જાથા જે કરે છે ને એ સાચી વાત છે.
હા,
આ બોકડા ને બોકડા બધું છે ને એ બંધ કરાવો તો સારું છે.
સાચી વાત.
હવે એના રખા દાદા 1000 બોકડા ઓલા ફેર પાલીતાણામાં ખાઈ ગયા, તો મનસુખભાઈ રાઠોડે વિરોધ કર્યો રખા દાદાને કે ભાઈ હું રખો દાદો બોલું.
એમાં તો એના માણસો અટાણ ઓલો જે સાગર રહ્યો એને જ કીધું હું રખા દાદા બોલું, તો એને એનો વાંધો નથી, પણ વાંધો એક ગણો કે ભાઈ મનસુખભાઈને કોઈ વાતે દબ્બો ને આને પછાડી દ્યો.
બરોબર. હા, તો એ રખા દાદા 1000 બોકડા ખાઈ જાય તો મનસુખભાઈને ન મારી શકે?
હા,
બોલો, 1000 બોકડા શીના ખાય છે એ?
સાચી વાત છે.
હા, તમે માતાજીના બોકડા તમે આપતા હશો, કંઈક તમારું કામ કરતું હશે તો આપતા હશો ને.
મતલબ આ દેવી પૂજકે જે મારી વિરુદ્ધમાં રેલી કરી એમાં તમે મને સમર્થન આપ્યું કે આ ન કરાય, એવી આ અત્યારે તમે એવું કહેવા માંગો ને?
હા, હું એ જ કહેવા માંગુ છું કે મનસુખભાઈ સાચા છે અને મનસુખભાઈને આપણે સપોર્ટ કરશું જ્યાં લગી આપણે થશે ને ત્યાં લગી, અને આપણે કોઈથી બીકતા નથી. જેને આવવું હોય એ આવતા રહ્યો.
તમે તમારો એક ફોટો અને એક વિડીયો બનાવીને તમારી જો ઈચ્છા કાયદેસર દિલથી સમર્થન કરવાની હોય તો તમે સાંભળી લ્યો, તમે તમારે કે ભાઈ જો મેં તો 18 વર્ણના કામ કર્યા, મેં દેવી પૂજકના કામ કર્યા છે, મેં ખાલી બલિ પ્રથા વિશે હું બોલ્યો, કોઈ દેવી દેવસ્થાન પીર પેગંબર કોઈનો મેં વિરોધ કર્યો નથી.
હા કરવાનું જ છે. આપણે નથી. મેં બધા વિડીયો તમારા જોયા.
ખાલી વિચાર શ્રેણીનો છે.
હા, કે તમારા વિચાર બદલો,
શેનો? વિચાર બદલો, બસ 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 બસ. કે મતલબ કાંઈ નથી, તમે તમારો વિચાર બદલો. જીવન આ દેહ છે ને ઈનો ઈ હોય, પણ ઈ દેહનો ઘાટ બદલી જાય.
હા,
સારા માણા ભેગા બે હોય એટલે એનું રંગ રૂપ ઘાટ વિચાર બધું બદલી જાય.
હા,
કેમ કે કાળિયા હારે ધોળિયો બાંધે વાન નહીં પણ એને હાન આવે
આવે આવે
એમ. એટલે સજન માણાને સંગ કરવાથી બાપા સાહેલી અમને ભાગ્યરે મળ્યો આવા સાધુ પુરુષનો સંગ. સાધુ પુરુષનો સંગ મળી જાય તો પછી બીજા સંગની જરૂર
ન પડે ને.
એટલે એને ગોરખે કીધું બાપુ, એનું જ ભજન છે જતી ગોરખનું લગભગ આ, કે સાધુડા મેં તો તેરો સંગડો ન છોડું મેરે લાલ.
હા,
કે અમે સંગડો કરી સાધુનો, સાધુ એટલે જેના જગત સંત સપૂત ને તુંબડા એતા નર ફરતા ભલા. સંત ફરે એમ જ્ઞાન બાટે.
સાચી વાત.
સપૂત જેટલા રખડે એમ જગતનું જ્ઞાન બાટે. સંત સપૂત અને તુંબડા, પાણી તુંબડું નાખ દે બુડે નહીં, ઈ તારે પણ બુડાડે નહીં. પછી મૂરખ નાર ને કપૂત, મૂર્ખું છોકરું હોય ને મૂર્ખો કોઈ જણ હોય ને તો એને ભેગું બે આઈને ન કરી, તો મારી કાંઈ ભેગા આપણે નહીં તરવા.
હા,
મૂર્ખ નાર ને કપૂત,
હા,
મૂરખ નારી અને કપૂત છોકરો,
હા,
આ એતા નર ઘરે બેઠા ભલા, એને બારે કાઢવા નહીં, નકર વાવાઝોડું થાય.
થાય થાય.
હા, આ ત્રણ છે ની પૂર્ણા છે.
હવે આપણે શું કરવાનું છે બોલો તમારા સમર્થનમાં?
તમારે મને એક તમારો વિડીયો મારામાં નાખો.
કેવો વિડીયો નાખું? કે મનસુખભાઈને અમે સપોર્ટ કરવી છે.
હા, કે ભાઈ હું દેવી પૂજક સમાજમાંથી ફલાણા ગામથી બોલું છું અને મનસુખભાઈ વિરોધ જે દેવી પૂજકે વિરોધ કર્યો એની અંદર એ ખોટે ખોટી બાબત છે અને એની અંદર હું જાહેરમાં મારો વિડીયો વાયરલ કરું છું કે ભાઈ એને 18 વર્ણના કામ કર્યા છે.
હા,
કેમ કે હું તો તમારા દેવી પૂજક ના કામ કરું છું, મારે થોડો કોઈ નથી વિરોધ છે.
ના ના, વિરોધ નો હોય ને, પણ આ આપણો ખોટો વિરોધ કરે એ નો હાલે.
હા,
અને આમને છે ને આની પેલા વિજ્ઞાન જાઠામાં આર્યા એ બે જ હતા, વિકાણી અને આ કિરણ જાણું.
હા હા હા,
બરોબર, એ બે જ હતા એની અંદર તે. અને અત્યારે વિરોધ થયો તમારો, એની અંદર આ બે છે.
હા હા, એ પછી બીજાને બધાને શું છે ડાયવર્ટ કર્યા એટલે એમાં અત્યારે એકાબીજાના અંદરો અંદર થયું કે ભાઈ
આમાં એવું છે જે હાલી ગયેલા છે ને હિસ્સામાં ઈરિયા એને આગળ કરે છે.
હા, એટલે ઈ સમાજની
બાકી આ વિકાણી અને કિરણ જાણું બાકી મને ગાળ બોલે જો પોલીસના હરિયા નો ગણાઈ દઉં એને જેલના, તો તમે યાદ કરો કે હું કહેતો હતો એમને.
સાચી વાત છે. મને તમે તમારો એક વિડીયો મોકલો ને તમારો ફોટો મોકલો.
વાંધો નહીં, હાલો મોકલી.
વિડીયો આ વોટ્સઅપમાં કઈ મોકલી દો ભાઈ.
એ
ભલે ભલે ભલે.